લોકસભા 2024ની ચૂંટણીનું પરિણામ ચોથી જૂને છે, ત્યારે આવો આપણે એ જાણીએ કે જામનગર લોકસભા બેઠકની જે ગણતરી થવાની છે એની તંત્રએ કેવી તૈયારી કરી છે. મિત્રો, જામનગર લોકસભા બેઠક ઉપર તંત્રએ જે તૈયારી કરી છે એના વિશે તો જાણીશું, પરંતુ એ પહેલા મારે આપને એક એ વાત કરવી છે કે આ વખતે ભાજપ માટે, પૂનમબેન માટે કટોકટીના ચઢાણ છે, ત્યારે ઘણા લોકો કહે છે, ઘણા પત્રકારો પણ એવું કહે છે કે પૂનમબેન આ વખતે કદાચ હારી જાય, પણ ના, એવું નથી. પૂનમબેન 100% જીતી જશે. મતની ગણતરી કરીએ જોઈએ તો દ્વારકા વિસ્તારમાં આ વખતે સૌથી વધારે મત પડ્યા છે અને સૌથી ઓછા મત જામનગર દક્ષિણ પર પડ્યા છે અને ક્ષત્રિય સમાજના આંદોલનને જે લીધે અસર થઈ છે એ સૌ કોઈ જાણે છે. છતાં પણ દ્વારકા વિસ્તારમાં જે મતો વધારે પડ્યા છે એનો સીધો લાભ પૂનમબેન માડમને મળવાનો છે, એમાં બે મત નથી. એ ઉપરાંત ખંભાળિયા વિસ્તારમાં પણ આપણા આહિર સમાજનું જે મતદાન થયું છે તે બમ્પર મતદાન પૂનમબેન તરફી જ છે, એટલે ખાસ કોઈ તકલીફ જેવું છે નહીં. હા, કદાચ લીડ ઓછી મળે, પણ એ લીડનો કોઈ સવાલ નથી, જીતવાના તો છે પૂનમબેન માડમ જ. તો મિત્રો, આવો આપણે થોડું ઘણું હવે થોડા ગણતરીના દિવસો બાકી છે ત્યારે તંત્રએ કેવી તૈયારી કરી છે એ વિશે આપણે થોડું ઘણું જાણીએ અને બાકી તો ચોથી તારીખે જ્યારે મતનો પટારો ખુલશે ત્યારે કમળ ખીલશે કે પંજાની હલચલ થશે એ આપણે ચોથી તારીખે જ એકદમ સ્પષ્ટ રીતે જાણીશું, પણ આપણે થોડું ઘણું આ જાણીએ.
હરિયા કોલેજમાં મતગણતરી થશે. 98 ટેબલ પર 26 રાઉન્ડમાં મતગણતરી થશે. જામનગર લોકસભા બેઠક પર આ વખતે કુલ 10,48,291 મત પડ્યા છે. દરેક વિધાનસભા વિસ્તાર મુજબ મતગણતરી થશે. 7 રૂમોમાં 98 ટેબલ ગોઠવાશે અને લગભગ 26 રાઉન્ડમાં મતગણતરી હાથ ધરાશે. રાઉન્ડ પ્રમાણે મતગણતરીમાં 74 કાલાવડ વિધાનસભા વિસ્તારમાં 12 ટેબલ અને 24 રાઉન્ડમાં મતગણતરી થશે. આ રીતે દરેક વિધાનસભા વિસ્તાર મુજબ મતગણતરી હાથ ધરાશે. મહત્વની વાત એ છે કે આ વખતે સૌથી વધુ મત દ્વારકા વિધાનસભા વિસ્તારમાં 1,57,365 મત પડ્યા છે. સૌથી ઓછા મત જામનગર દક્ષિણ વિધાનસભા વિસ્તારમાં 1,35,830 મત પડ્યા છે. મતગણતરીની તમામ પ્રક્રિયા પર જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર બીકે પંડ્યા સાહેબનું માર્ગદર્શન રહેશે.
દરેક વિધાનસભા વિસ્તારમાં દરેક ટેબલ દીઠ 3 અધિકારી અને અન્ય સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે 10% જેટલો સ્ટાફ રિઝર્વમાં હશે.